નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Vadvari શેરી સામે છેલ્લા પાંચ કરતાં વધારે વર્ષથી રોડ ઉપર જર્જરિત મકાન આજ સુધીમાં કોઈપણ તલાટીમાં તલાટીની નજરમાં નહીં આવતા ચકચાર મચી જવા પામી. દર વર્ષે ડિઝાસ્ટર મેનેજમેન્ટની બિલિંગ મિટિંગ બોલાવી જે તે ગામના તલાટીઓને તેમના ગામમાં જર્જરિત મકાન હોર્ડિંગનું લિસ્ટ બનાવવાનું કહેવામાં આવે છે. દર વર્ષે ચોમાસું શરૂ થાય તે પહેલાં એપ્રિલ મે મહિનામાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના વડા દ્વારા જિલ્લા કક્ષાએ તાલુકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને લગત વિભાગના અધિકારીઓ માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટને અનુલક્ષી મિટિંગનું આયોજન કરવામાં આવે છે. આ મિટિંગનો હેતુ જિલ્લા જિલ્લામાં વરસાદ વાવાઝોડાને લીધે નહિવત નહિવત મનુષ્ય, પશુ સહિત માલજાનનું નુકસાન થાય અને થાય જ નહીં તે માટે થઈ અને જર્જરિત મકાનની યાદી બનાવી, જે તે ગામમાં તરવૈયારીની યાદી બનાવી, સાથે વરસાદ કે પૂરના લીધે લોકોનું સ્થળાંતર કરવાનું થાય તો તેની ચોક્કસ સલામત જગ્યા નક્કી કરવી સહિતની યાદી તૈયાર કરવી, તાલુકા મથકમાં મામલતદાર કચેરીમાં ફ્લડ કંટ્રોલ રૂમ શરૂ કરવો, દર બે કલાકે જિલ્લા કક્ષાએ વરસાદ સહિત થયેલ નુકસાનની માહિતી આપવી સહિત માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારે જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ lakhtar ગામમાં જર્જરિત મકાન દુકાનની કોઈપણ જાતની યાદી તૈયાર કરવામાં આવતી નહીં હોવાનો ઘાટ સર્જાયો છે. રોષપૂર્વક જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરપંચના ઇશારે ખોટા પંચ રોજકામ કરતા, મકાન સહાય સહિતની સહાયમાં વાલા દવલાની નીતિ અપનાવતા તલાટીઓને lakhtar ગામમાં આવેલ જર્જરિત મકાન દુકાન દેખાતા નથી. વડવારી શેરી સામે આવેલ મકાન સહિત ગામમાં અનેક મકાન દુકાન છેલ્લા પાંચ કરતાં વધારે વર્ષથી જર્જરિત છે, તો શું lakhtar ગ્રામ પંચાયત તલાટી અને સભ્ય સચિવના ધ્યાનમાં આવા મકાન દુકાન આવતા નથી? પછી પ્યોર બ્લોક રોડ વર્જિન પાઇપથી પ્લાન એસ્ટિમેટ વગરની બનાવતી અંડરગ્રાઉન્ડ ગટરમાં જ રસ હોય તેવું દેખાઈ રહ્યું છે તેમ જણાવી આ વર્ષે જિલ્લા સમાહર્તા અને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત સાચું સર્વે કરાવાય અને સાચી કામગીરી કરવાય કરાવાય તેવી માંગ કરવામાં આવી હતી.